લે, આ તમે તો બધું મેળ દીધું.
આ 8 વાગવા મેલી જ જાય ને, તાર કાંઈ થોડા નવરા અહીં ગાડી હતી, 12 વાગે લઈને બેસી રહેવાનું. હો, સવારમાં 7 વાગે ખોલી ત્યાં આવી ગઈ અહીં ગાડી.
હારું બહુ
તો તું અત્યારે ક્યાં દાઢી સોલતો હતો?
હારું, બહુ દોઢું ના બોલતો, દૂધ એક આલાવે હવે.
એમાં શું દોડું?
હા, દૂધ આલાય.
12 રૂપિયા લાય હેડ, દૂધ આલ દેવું. લાય બાર હેડ.
પૈસા સવારે મળશે પૈસા.
અરે હવારો બવારો કશું નહીં, એવું તારે બાકીના ધંધા બધા બંધ કરી દીધા.
હા, લ્યો.
લે પાછું નગર મોસ્યું. કાલથી વહેલો આવજે ને, આટલું બધું મોડું ના કરતો.
10 મિનિટ મોડો પડ્યો.
અરે 10માં મોડું નહીં પડવાનું, વહેલો આવી જવાનું. ટાઈમ તો આપણે ખબર તો હોય ટાઈમ ના આપણે દુકાનની.
હા, તો કાલે વહેલા આવીશું.
ભાઈ કાલથી વહેલો આવજે, 2 રૂપિયા કાલે તો આવજે. હે તા જેમની દૂધની ઉતારા હેડો મને હવે શું લાગ વાટી ગઈ ગાડીઓ.
તો મારે જો ઘેર જઈને ડુંગરા તોડવાના?
તાર તોડતો તારા ડુંગરા તોડવાના નહીં, તારે તો તૂટવાના નહીં તારા ડુંગરા. તેમની ઉતારા આવી છે આખા ગામની હેડોમાં.
બુડા, તું એ દુકાને આરામથી બેહી રહ્યો, હું તે તાર ઘેર જઈને આવ્યો.
મારે ઘેર શું કરવા પણ?
એટલે આ મારે પેલા તમાકુ કરી છે ને, એ તમાકુના પેલા પારા થોડા ખરે, તે તું બે દાડા આય તો મારે કોમ થઈ જાય એમ કહું.
એ કેડેના મકોડો તૂટે એવું કામ જ નહીં કરું માં.
હે, તો તાર કેવું કામ કરવું?
ના બા, કેમ કે બીજું કામ હોય કહેજો.
હે, એટલે બીજું મારે જે કોમ હોય એ કહું, બીજું શું તને કહું?
ના, મને તો ઉભે ઉભે હોય ને એવું કામ ફાવે.
એટલે બે દાડા આય, જે હાજરી થશે હું તને આવી દે એમ કહું.
ના બસ, મારે કેટે બધી રહી જવા.
એટલે
કેમ હા કૂતરા જઈને પડ્યા?
કશું ચીડે પડે ને.
હા,
અરે દુકાને મોરસ લેવા આવ્યો તો દુકાન તો બંધ કરી નાખી આવે.
દુકાન તો બંધ કરી નાખી ને. કેટલા વાગ્યા?
અરે 9 વાગે હતું તો
કેટલા વાગ્યા?
9 વાગે કઈ દુકાન બંધ કરી નાખે.
તો 12 વાગ્યા લઈ જઈ. હવે
અરે પણ એમને ખબર ના કોઈ રડી ખોડી રહી ગયું હોય દુકાને, પણ એટલી ખબર ના એમને કઈ ઊભા રહી એમ.
શું રાડી ખડી રહી ગઈ? આ રાડા ખડા તાર જેવા હોય રહી જાય, બીજા ક્યાં રહી જવાના?
હવે ચા સોનો મેળવાનો.
હા, હું અડા હવારમ ખોલે એટલે આવી જવાનું છે.
અરે 8 વાગ્યા કે દુકાન નહીં ખોલતા ભાઈ, તો એમના ટાઈમે ખોલો.
એ તો બકા એમના ટાઈમે જ ખોલે ને. તો તું અત્યારે લઈ શું કરતો હતો?
અરે કઈ કોમ ના હોય વાત કરી હતી, કોકને પૈસા હોય ના હોય,
લ્યો, કેમ પૈસા ના હોય? તું રાતે 8 વાગે પૈસા છાપીને પછી અહીં ગળા તારે આવ્યો. મોરે
બસ થોડી ખુલ્લી ના હોય એટલી ખબર ના હોય.
બધી ખબર હોય દેવા, તારો કાયમનો કડાપો હ, આજનું નહીં. આ કોનો કાયમનો કડાપો હ. આ આવો પેલું હાલી શેડે આવે ને તારા કૂતરી મિલને ચાલો મને ના કહેવડાય.
અને કશું એવું હતું નહીં વાત કરી.
શું આ મોરે બે દાડા પહેલા હું અહીં ઊભો રહ્યો હતો ને, તાર ઘેર મહેમાન આવ્યા હતા, તો પેલી કઢાઈ ચૂલા પર મેલી અને પોણી ઊનું કરતા હતા ને કે ચા પતી ગયો. તો આવો દોટે દોટ ચા લેવા આવેલો, એક જ દોટે. બોલો, તે પછી એટલું કોથળું રખાય ને ઘેર એમ કહો.
કે તમારે જેમ કે પૈસા કે કોથળો ભરાય છે કે બધું સ્ટોકમાં રાખે તે લાવી છે ભાઈ મન મન જયારે પૈસા મારા જોડે આવશે તાના તાના બધું મન મન લાઈને મેલ દેવું કટે કટા.
આ મન મન લાવી મેલતા હોય તો લ્યો પૈસા આવડતી ને
હા, પૈસા આવે એટલે બધું મન મન લાઈને મેલ દેવું હોય, પછી દુકાને ઓટો મારવો નહીં.
પણ પૈસા આવે તો અલગ લઈ જવું પછી ના. હા, એ મન લાવી
હા,
આ રહેવા દો, હું શું કહું?
દેવાથી શું કરવા તમારે?
બધું હોલસેલ ભાવ પર લાઈને ઘેર પર મેલ દેવું.
હા હા હા,
એ બધી વાઈટ પડ મેલો તો લાવ કે આપણે પેલું તાપવાનું તો ચાંદને બેઠા બેઠા ઠરો બોલો.
તો તાપણી લગાડવી છે,
હવે દેવો આવ્યો, આપણે દરેક બેસી દેવા બેસે ને
લગાડવી છે.
હા,
હા,
તો હવે શું કરું?
તો એને કેવા તાર ઘેર ભેંસો દોવાની હોય, બેસે જ ને અડધો કલાક.
મોરે છે વરમ લઈ જજે તું, ઉછી નહીં મારે અહીં વહેલો વરમ આવજે, પાલી ભરીને હાલે.
અને ચા ના તું ચા હું આલે
જો ચા કેટલી કેટલી ભરીને તું હાલ લેજે ને
તાપની કરવી તો કરો, પણ હું યાત્રા લેવાની દઉં, કશું લેવાની દઉં,
એ ધડે આવ જશે તું નહીં તો એ ધડે એ તો પેટી છે પણ.
હારું લાવું હેડો ને. પેટી તો હશે લીધી, આ દૂધ લીધું ને પેટી નથી ઘેરે લેવા મને મોકલ્યો હતો.
હા લે, એ
અગર ટાયર વધારે પડે બરોબર. હા, આનું કઈ હું ચોય વાડમાં બાડમાં હું કશું લેવાની દઉં.
હા, એ તો એવો જાય હવે.
હા
સારું લે હું લાવો હું
હા, જો
હા, તો તારા મતે બધું વેણ લે.
તાપમ ચોર આવે.
એવું તો એવું લાકડા એવું તો લાવશે, ખાલી પેલા તમાકુ પારા એકલા બોધવાનું નાખે.
હા
બે તમાકુ પારા બોધવાના તમે કહ્યું ને એમાંથી એની કેડો ફાટી જાય.
હા,
આ લાકડા લાવશે, તાપવામાં તો લાવશે, કેડન મકોડા આવરા પડી જાય એમ કેવું, કેડન મકોડા આવરા પડી જાય એમ.
તમે શું થતું હતું એમના? હા, પણ એકદમ છેતરીને લઈ જાઉં
દેવા શું કહું, છેતરીને કહું તાર જવું હોય જજો હરમ, મારું નામ ના દે બરોબર. પારે બોધો જવાનું હું મારા બાપાની નિશાન તારા ક્ષેત્ર એ સમજાય દે ને, પણ મારે જવું જ જવું પારે બોધો.
હાર હેડ આવ તું પેલા લાકડા લાય હેડ ને. હા, એ તો નહીં કશું. હા ના, એ તું જા, અત્યારે નહીં છેતરવાનો તને, જા ને. કેમ કેટલી કરે પણ એ હોય તોય વેચે જાય, ખબર નહીં પડે.
તો છેતરી તો વેચે ખબર નહીં પડે. હા, દોરા મત લગાડો.
એટલે અને એના ને એને ખરું કરાવવા નહીં છેતરાતો એવું એમ કે ને, કેવો નહીં છેતરાતો હોય.
આ એક ધારીને હાલ ના કરે.
હા, પણ મોડા થાય એટલે અત્યારે પણ મફત કોમ આવવાનું, ઘેરે કશું હરીભાજીને નહીં કરતો, ઘેરે કામ તો નહીં કશું કરતો.
એ રોજ આ ઘર પેલું ઘર, આ ઘર પેલું ઘર કરે હોય, કશું કરતી નહીં.
હા, આખો દાડો ભટકાય અમે નહીં ગયા.
નહીં નોકરો ધંધો કરવો, કશું નહીં.
આ બીજા ડબલો બબલો એટલે લાગે છે.
આ તો કોઈ કોમે લીધા તો અમે કોમે કોઈ ના બોલાવે.
કોણ બોલાવે પણ હવે આવું આવું કેમ કેટલી કરે પા? આપણે એમને બોલાવાના એવા આપણને લઈ જવાના એવી કેમ કરે પા? ના, એ હેડ હેડ નહીં
જલ્દી ભાગે
નેચે ભય પલાઠી વાળીને બે બે ને હરખો બેસા પાવ
તો એક ક્વાટારો બોટારો લઈને આવ્યો હોય
તમે યાદ પર બેસો, મને કે તું નીચે બેસી ગયા, આવા યાદ પર બેસી ગયા લાઈન.
એટલે તાપણી અમે નહીં લગાડતા.
પેટું લે.
અમારે યાદરાત ભાત પણ આલુ
હા,
તો ભાઈ બાપ દાદા નહીં. હા
અમન તો પાબો એવું તારની વાત એટલી બધી હો. આ તો અમે જઈક લગાવીએ હવે એ કહ્યું એટલે નકર અમારે તો તાપવું નતું.
હા, તે કહ્યું એટલે
અને તાર ચો એટલી બધી છે.
એક વાત કહું તમને, તમને એવું ન લાગતું આપણા ગામમાં બધું બંધારણ કરે, બધું બધા નિયમો ના હોય એના બધા બનાવો બરોબર?
હા હા હા,
તો એક આ દુકાનવાળા પર નિયમ બનાવે જેવો નહીં
કેવા
કે ભાઈ દુકાન 10 વાગ્યા પછી બંધ થશે એમ, અને સવારમાં વહેલી ખુલી જશે 5 વાગે.
શું કરવા?
શું કરવા તે અમારે જ્યાં કોઈ રડે ખડે રહી જાય, કોઈ રહી ના જાય ને ગલ્લે લેવા આવવા માટે.
પણ દેવા રડ્યા ખડ્યા ના રહી ગયા તો એમને પછી ત્યાં હોજે મોસમ મારવી પડે.
કેમ?
તાર જેવાની રડ્યા ખડવાની વાત જોઈને બે રહેવું પડે ને એમને બધું.
બે દેવું પડે, પણ નિયમ બનાવી દેવાનો, કોઈ 10 વાગ્યા લગીને દુકાન, કરિયાણાની દુકાન 10 વાગ્યા પછી બંધ થશે અને સવારમાં 5 વાગે ખુલી જશે.
નિયમ બનાવવાથી દવા અને મસાલાની મસાલાની
હા, મસાલાની તો થતા જ બંધ.
પણ એવું નહીં, 10 વાગ્યા સુધી ખુલ્લી રાખે ખરા.
એટલે મસાલાની જરૂર દવા જે પડે, કરિયાણાની જરૂર દવા જે ના પડે.
ના ભાઈ, એ તો મસાલા ખાવાના ના હોય ને.
તે કહેજે ને સરપંચ ન કરશે નિયમ.
મસાલા બંધ, તમાકુ બંધ ગામમાં.
એ ચાલે.
ભાઈ કે ભાઈ તમાકુ વાળો કે વિમલ વાળો કોઈ વેપારી ગામમાં આવવો જોઈએ નહીં.
નહીં, હા તો ચાલે, પણ મસાલાની દુકાન હા એ ચાલે.
હા, આ બધા એ તમે નશા મુક્તિ જ છે ને, બધી નશાવાળી વસ્તુ ને, કે ભાઈ ગામની અંદર કોઈ તમાકુ વાળો વેપારી આવવો જ ના જોઈએ, બંધ કાલથી.
હા એ ચાલે, એ ચાલે.
ચાલે ને? આ બધું બંધ કરાવતા મસાલાને એવું બંધ ના કરાવે
એવું ચમ નહીં કહેતા હવે?
કેમ? તો હું એમ કહું
એવું આ તો બધા ખાય ને, નાના નાના છોકરા બોકરા બધા મસાલા ખાય ને, અને પણ નવું નવું આવે ખબર, સિગ્નેચર ના અંતે ને.
અને જીતતા સિગ્નેચર ને તાનસર ને ક્રશ ને બરસ એ બધું હાનિકારક નહીં શરીરને?
હા, એવું બધું કેમ નહીં કહેતા હવે બંધ કરી દો?
કેન્સર બેન્સર નહીં થતા, એ નહીં દેખાતું એમને?
એ વાત સાચી. એટલે હવે શું કરો પણ
ભાઈ પેટું લાઈન ભાઈ તું
હાલો હું લે પેટી, શાંતિ જ રાખ. જેમ શિયાળાનો છેલ્લો દાડો એમ ખવ ખવ કરી મેલી હોય.
આ લાઈન ભાઈ ટાયર ચેટલી પડી લગાડ ફટાફટ, એક તો ચારનો યાત્રા
અને આ ઠંડી એક તો એવી છે ને, 4 દાડા પડે, એક દાડો નહીં પડતી, પણ 3 દાડા આવશે ને પણ 2 દાડા નહીં આવે. એ એક તો લોહી પીજી.
એ તો સારું હ, એટલી ગેપ વચ્ચે હાલે હ.
ચમ.
તો 4 દાડા પડે ને એક દાડો ના પડે, ફટ 3 દાડા પડે ને એક દાડો ના પડે.
હા તે છે. હમ હમ
એ તો હમણાં જેવા અવળ હોય તો એક દાડો ઠંડી ઓછી પડે છે તો નહીં લેવાય નહીં.
હા,
હમણાં જેવા અવળ હોય તો એક દાડો નહીં લેવાય નહીં.
એ વાત સાચી તમારી હો.
નકર ચાલુ ચાલુ તારી રે ને તો હવે નાય નહીં.
એ દેવા હું હવે લાગે તને?
તું બી ત્રણ દાડે ના હું ટાયર ઓછી તારા ના હું નહીં જોતો તારું, મને બધું દેખાય.
અમારે ઘેર તું જોવા આવો. હું આરામ 5 વાગ્યાનો ના આવું, તમે નહીં નાતા હોય.
જોવા નહીં લે પણ ના હવે એ તો સારો જ.
કદી ઉઠ્યો 5 વાગે તારી જિંદગીમાં એમ કીધું પેલા
હા ઉઠ્યો કદી
રોજ 9 વાગે દાંતણ કરે હોય
મારું રોજ રોજ મારું મિસકોલ મારું રોજ.
કશું મિસકોલ મારવા નહીં અમારે. શું કરવા
તા પછી
એ તો ઉઠીને બધા મિસ કોલ મારે, બધા પાછા ઊંઘી જાય.
મિસકોલ મારવાના? ઉઠીને તો બધા મિસકોલ મારે. આ દેવા આજ મારે એવું થયું તું મારે ઘેર, મારે કેવું થયું ખબર છે?
વાત કરે. હમ હા હા
4 વાગ્યે હું ફોન ચાર્જિંગમાં મેળવાઈ ગયો.
હા
તો મારા બા જાગી ગયો ને, તો મારા બાને કેવું લાગ્યું કે મારો છોકરો આજ વહેલો જ જાગી ગયો એમ.
હા હમ
પણ મારા બાને એ નથી ખબર કે હું 4 વાગ્યા લગી ફોન જ તૂટતો હતો અને 4 વાગે તો ચાર્જિંગમાં મેળ્યા પછી તો હું ઊંઘવાનો હતો. એવું થયું.
એટલે આ જો તો આ ચલો ગાયકા જાય જેમ મરવાના હોય એમ.
મરવા જ મરવા, પણ એવા જ મરતો જ મરે, પણ એમના મા બાપ ઘેર મરી જાય ને એમને ભોન નહીં પકતું હોય.
આપણે શું મરવા દો ને તો મરત હતા, એમને ભોન નહીં હોય
શું મરવા દે પણ એમનું હાથ પકડતું ભાગે તો ઘરવાળાને કેટલી તકલીફ. આ હગો હોદરે આ ભોન નહીં પકતો કે આટલું ફાસ્ટ ના નીકળે એમ.
તો એમના બાપાને ખબર નહીં કે અડધી રાતે ચોય ના જવા દઈએ એમ.
પણ આ બે કોરા બે તો બમ્પ મિલેલા હા. હા પણ જો ને જરીક વાર ચો પહોંચી ગયો હોય
એવું તો એમને હોતું નહીં હોય, ભણે નહીં હોય.
પડે તો ઊભું કરવા ના જઈએ.
એટલે ભાઈ
કઈ જવું નહીં, આપણે શું કરવા જઈએ?
એના
એવાન તો જવાય જ નહીં,
પણ આ ભૂલ પોતાના બાપાની હોય, બીજી ભૂલ કોઈની હોતી નહીં.
એટલે જ ને
એમની ભૂલ નહીં, એમના બાપાની ભૂલ.
આટલું બધું પાછવાઈ લે.
તો
એટલે એવો જાય, પણ તમે શું કરતું એવો એની રીતે ના જો.
હવે લોકોને મરવું જ છે. એટલે પણ એટલે હવે એ રીતે ગયો પણ બધું જોવાનું ને, ઘરનું બહારનું હગા હોદરા છે ને જોવાનું.
એ રીતે હમણાં પડે તો એ બીજાને કોઈ થોડા હમતા બે એમ કરનાર હંતા પેટ ચમકું છો.
પણ તમે શું કા પણ પેટ પૂંજો, એને જવું હોય જવા દો ને એમ કહું.
આ તું પેલ બે હાથરા બાજી લઈ જાય બીજો હેઠ.
જા બધા
તો પણ આ હરકવા દો.
આ તો લાગત છે પણ ભાગતા
આ ભાજી ભાજી મેલ ના પણ બેહીને જોઈએ આપણા હોમું પાહો જેમ.
બીજો લાકડો લેતો જા, દાડો લેતો
દેવાના ભાજી ના મેલ, આપણે ના ભાજો.
ભાજ્યો લે, કોને લાકડો ભાગતો લે, બધું મેં હર તું મેં આખા નાખા દે તમે લે.
લે આ ભાજી મેં દીધી, લે લે મેલો
અમે લો, અમે લે, આખું હતું કે મેં જાઉં, અમે જાઉં.
એટલે એમ ના મેલાય.
આ તો ભાજી મિલને પણ તા લે હવે ભાજી તું બીજો ભાગતો હોય એમ કહું, બીજો લેતો હોય પછી તા
પણ દેવો જો, આ દેવો જો ટોટે ચમેલો
તાપવા દે. મેં કહ્યું તું ને,
એને દીવાન તાળવા હે
નકર હું તમારા મતે સોનરીમાં ગોદરીમાં ના હુંજાત. તમે કહ્યું હતું તાપવાનું
એ કહી દઉં નાહી જતું હતું.
અને તો ના જતા
ઘેરે આવું કરતો છે.
એ તો ઘેર એવું કરતો કે ના કરતો હોય પણ અહીં કરે એટલી મને ખબર પડે. ઘેર તો આપણને ખબર નહીં હોય શું કરતો હોય.
જો પણ એવા આવું ના હોય પૂછું કઈ
હા જાન પણ તું ભાગતો હોય તો
એ ભલતો જા બધા
આ પેટી મેં દેવી યાર
ના, એ પેટીમાં મેલવાની છે.
અને લાય જાડો લાકડો ભાજી લાય.
દેવાન કેજા મેલો.
મસાલો બસાલો લાવે બનાવ.
મસાલો હું નહીં લાવી દેવા, મારા પાસે પૈસા જ નથી. જો પૈસા જ નતા, હું મસાલો જોઈ લાવું.
હે પતર લતા હોય ને એક મસાલો પેલા કોણ લતા
મસાલાના પૈસા આ કાલ હવાનો થૂક ગરો હું મસાલો ખાધેવાના 15 લે મસાલાના, એમને એમ નહીં હાલતા, 10માં નહીં હાલતા એવાય.
તો બંધ કરી દેવાય તા પછી ના ના રખાતો હોય તો
હુપારું હુપારું ખાતા હતા એ બંધ થઈ ગયું.
બંધ કરી દે ને પૈસા ના હોય શું કાકા
હવે એ જ વિચાર બંધ કરી દેવું. આ હવારનું જાડું જાડું થૂક આવે મસાલો નહીં કાઢતો ને તે ખાવાય પચ્યું નહીં.
ઓગરી કરીને વાંચી નાખો તા ના પતો તો
એમ કઈ અવરું ના કરવાનું હોય વાત કરી.
પણ પતાને તો ઓગરી કરી જાય મોટા ઓકી નાખો બહાર નહીં જાય. ત્યાં પતવાની તો જરૂર હોય.
હવ
ફરતી ભૂખ લાગે ફરતી ખાઈ લેવાનું, કાંઈ નાખવાનું ના પતો
એ પછી ખાવાનું એ પ્રમાણે ના બને રાખવું પડે.
ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું, ના પતતું એટલે ઓગરી કરીને કઈ નાખવાનું બહાર.
એટલે પણ એ પ્રમાણે પછી ખાવાનું બનાવવું પડે ને.
શું થયું?
મસાલો ખવડાવવા કહેતા કે હું જ કાલનો કાયદો નહીં, મારા પાસે પૈસા ના.
એવું હોય તો મસાલા હતા તો કોઈક આમ ગહતું હોય ને તો 15 મિનિટ ઊભો રહે ખાવા હતા, પણ 10 રૂપિયા મસાલો લેશે નહીં. મારે ઘણી વાર આવું થયું. આ તો બધું હતા ચોક કેવું.
તમે કયો કે લે લે મસાલો એમ થાય એમ કે મેં બંધ કર્યો અને કોક આમ ઘસતું ઘસતું આવે તો આપા બે કકડા લ્યો એમ કે.
હા, અને વાત તો એવી એવી મેઠી મેઠી કરે ને તો આપણે નાલવાનું મન થઈ જાય.
બગા જેટલા મસાલા તમે જોયા નહીં ને એટલા તમે મારા ભાઈ બધાને ખવડાવી દીધા. તમારી કેપેસિટી નહીં મને મસાલા ખવડાવવાની. મસાલા માટે આવતા હોય ને તો આવતા નહીં મારા જોડે. હા
તેમાં 9 વાગે મોરસના કટ્ટા લેવા આવ્યો.
અને ખુશામ તો પર રૂપિયો નહીં હોય ને કે પેટી કેટલી કરે હેવાય.
હા,
તો મને બેસતો નહીં ફાવતું, મને તો ટેબલું લાવવા દે.
તમને નહીં બે ફાવતું
સરખું બેહાય એટો પર બેસતો ફાવતું હતું
તો એટો પર ના બે, આ પલોઠી વાળી નહીં બેસે હોય તો અહીંયા પર ટેબલો લેવા ગયા
એવું જ બે.
એટલે એ તો સવારમાં નહાર છે
સવારમાં જો
કોણ
ઘરે બચકું પર છે.
આ દુકાન વાળો.
બાંજુ કરો મિલીને જાય તી.
એ તમારા હાથે મેલીને જાય ભાઈ?
માર મિલીને જાય, માર હાથે ન મિલી જાય તો. આમ સરસ થઈને આમ ગોઠવીને હવે ફાવશે મને તો. હવે આવું તમ તમારા માટે બે જણા મામા ડાયલોગ બાજી કરો હેડ હું હોભરું.
તા પલોઠી વાળી આવો નહીં બેઠે, પલોઠી વાળી બેસે તો ના બેહાય.
હે?
કઈ ડાયલોગ બાજી કરી નહીં, આ તો એને કહ્યું ને એટલે મારે કેવું પડ્યું.
હવ.
તાર દોઢું બોલ્યો એટલે
મેં ચો જૂઠું કીધું?
એને હાથું જ કહ્યું તે કદી મસાલો તું લેતોય નહીં તા.
થોડી એમ કે મસાલા ભાઈબંધી રાખી હે.
ભાઈબંધીની ચો એમ વાત હતી પણ ખાલી મસાલો ખવડાવવાની વાત હતી.
જેટલા એને જોયા નહીં ને એટલા તો મેં મારા ભાઈબંધોને ખવડાવી દીધા હ.
હા એ તમે હોભર્યું, તમે ડાયલોગ મારે ને હોભર્યું.
વાપર્યું ને? હા એમ
સારું હેડ, હવે એ વાત બધી પડતી મેલ. હવે મસાલો બનાવું ને અને વધે ને તોય તને ના હાલું હવે.
તો બધા ને તો હારો કરીને ચાબો રહીને પછી
હા જબદાર એ તો એને ફાવે ને એમ કરશે, આપણે કઈ કહેવાની જરૂર નહીં. તું પેલો થોડોક હેધરો લેતો હે ફેર ભાજી મેલો ને મય તો આમ તરીકે કડે.
બોલો પણ આલુ નહીં આલુ નહીં કરી રહે.
ઉભરે ઉભરે. પેલો શંભુ મેરો યાર બેઠો. આઈ જા, આઈ જા. ઠરી ગયા.
આ એ સર કરી
કહો લે. તે તાપવા દો ને.
તે એને યાત્રા લઈને આવે તમારા હાથે નહીં હરખાય.
અલે લાવીશું બધું તમે કહો ને. એક વખત તાપી લે થોડું.
મય પે જા, મય લે, પે જા, પે જા.
હા એવા પણ યાદ અલ્યા પણ ટોગા હરખા રાખ એમ કહું.
અને આ જોવો ને યાર, ચાલ તો મય
અલે જપ એટલે ઠરી ગયો હું ઓર્ડર.
તું ઠરી ગયો હું
ઓહો એમ પડ્યું.
એમ પડી તો ચો પડી?
શું પડ્યું?
આ નહીં ઠરી ગયા અમે તો. આ દોરી લેવા જતા હતા, દોરી ના મળી.
હે
તા
ક્યાં હોરી લેવા જતા?
અરે ગયા તા અમે તો બજારમાં, દોરી ના મળી.
હા પણ હરખો બે આપે દેવલા ના અમને તાપવા દે, હરખો બેસતો ફાવે એમ કર.
અરે પણ તાપવાનું હું ચો ના પાડો, હું તાપા લો.
થોડોક હેધરો બેધરો લાવો એમને એમ તમે તો ચડવાને ના બેસી જશો આમ પણ પેલા પાછળ
ચાલે ટીને લઈ આવજો થોડો.
એ અધરો લેવાની પર બેસી ગયો.
હવે પણ હું બાઈક છે કે ચડીને આપા, મને હેદરો લેવા મોકલે
લઈ ને જાના તારો અગરે નહીં ઠરી ગઈ તેનો કહેતો હતો.
હરકો બેસ લે,
તો પણ મને તાપવા દીધો તું હેદરો લેવા જોવાય તો.
ના તું લઈ આય.
ટીનાને મોકલો મોકલો પણ હેધરો લાવો. અમે ચારના આગળ કોટન બોટા કેટલા વાગ્યા
જે લાવો એ અધરો લાવો તો જ ના લે.
પેલા એટલે ખાવાનું
અલે દોરી લેવા જતા,
તે?
એવું એમ?
દોરી ના મળી.
હા
એના શું લાયા હતા?
અરે પેલા શર્ટ લીધું,
કોને
દોરી ગયો હતા.
દોરી દો ના મળે.
દોરી ના મળી.
કેમ કાર પડ્યો દોરીનો?
અલે એટલા દોરી વાળા તે વાત ના થાય.
ગમી નહીં હોય,
હે
હવે તો
કલર પણ બરાબર નહીં લાવ્યો. બોલ કલર બરાબર નહીં લાવ્યો.
હમ એ પણ
હવે એના ગમાય ખરું.
કેટલા લાવ્યો?
કેટલા લાલે કેટલા ડગા કેટલા લાલે?
350.
હા બે બાજુ પહેરાવે એક બાજુ પહેરાય એવું
350.
હું કલર નહીં ગમે.
જે બાજુ પહેરશે એ બાજુ.
હે? તમે બે પણ તમને ડગલો લેતો જ નહીં આવતો. અમન કહેવા તો ના સરળ ના લાગે.
અલ્યા દેવલા.
હે કોણ?
એ એને ફાવે.
ના આમ તો સારું કાપડ સારું પણ શું
અલ્યા દેવલા.
કાપડ સારું છે.
છે? અલ્યા
એ હા
અલે મારાને શું કર્યું?
કશું કરી નહીં પેલા મેલ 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 છે
હા એટલે હરજુ
અલે પેલો આવશે તો બધા આવી બનશે હો.
બોલ બંધા
બંધન તું
કહેતો નહીં પણ હોય બોલતો નહીં પાવ એમ કહેતો નહીં કશું હો.
કહેતો નહીં.
બધું બહાર ગયેલો તો
એ જબલું પેન મેલ દે હરખું, જબલું મેલ દે, જબલું મેલ દે,
બસ.
તું ડાહી ના થવ પણ.
હું તો એમ બાઈક પર બેસીને જઈને આવ્યો.
હા તો જઈ ના ડાહી ના થવ.
પણ ડાહી ના થયું. હા, નકર હવારમાં હવા હોરેટા મને રનનું લાકડું લાય. હા,
અને આ હારો મૂર્ખો બધું લાગી રહ્યું તા પાછો ક્યાં લ્યા દેવલા કે.
એટલે પણ હું તો કલર જોતો હતો.
પણ એટલી ખબર ના પડે તને?
કલર જાતો જોવાનો આવતો હતો.
કલર જોતો તો.
અમે નતા બે જણા જોતા.
માર બાજુ તો આવ્યું બરોબર બીજું.
ભડકો ઠારો છે પણ હક દેલા.
હા, તાપવાની મજા આવી ગઈ.
હા, મજા આવી નહીં લે, તાપવાની મજા આવી.
તો આ ડબલું તો એને પહેર્યું હોત ને. ધન્યવાદ. લાયો લાયો.
લા લા, આજુ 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 એક બે ધડા હતા ને,
હરખો બે.
એટલે હજુ ચલા લાવું પા.
બે લે.
બે લેતા ને બે.
જાડુ
એક બે હતા,
તમે
જાડો
એક બે હતા.
જાડુ લાકડું હતું અને જાડુ ડખલું બકલું
ડફણો લેતા ડફણો.
જા પેલો કે મસ્ત લગાડીએ મેં.
રોધી લાવડે. હવ
હું તો શેકાઈ ગયો.
350.
આવું મેલને ચાલ ત્યાં લે પૈસા.
લમણા ના કશું આના વિશે વાત ના કરશો.
અવરું આના વિશે કશી વાત ના કરશું બધું.
હા, લમણા ના હોય હોય તને કહી દઉં. હવે રનનું લાકડું લાય.
હું તો કશું બોલવાનું નહીં.
હા,
મન બોલશે ને હું તો કહી દે, મન તો કશું કહે નહીં દેવું.
શું
શું શું કહે છે?
શું તને કહેવાનું?
તો અમે તેમ બોલશે આપણે અલફેલ ફેલ બોલશે તો
એ જ બાર્યું બસ, જે બોલ્યો એમાંથી
પેલ ફેલ બોલે તો આપણે કહી દેવાનું કોને બારી તે બારી જે બોલે એના માથે.
આમ તો હોય ને.
શું આમ તો હું શું લ્યા કહું?
તું કહું તો તાર માથે, તું કે મન બહુ તાર કે
હું નહીં કહેવાનો.
બસ.
લો બે ધુંગામી કાલ લાવ્યો હો.
હા, આની છે, આપણી છે.
આપણને
કહેતા નહીં હો ચોહી લાવ્યો.
મતલબ કોઈ ભાજી નહીં ને થોભલા.
એટલે આ લોબુ થોભલો તો મેં પેન ભાઈ નાખ્યું.
અલ્યા એવો પેલા દુકાન આગળ પત્રો નોખવા લાવ્યો તો.
એ દેવરા બે
અરે હા, થોભલું જ છે તો.
ભલે પણ મને થોડી ખબર હતી.
એટલે આ શું ખેલ મોડ્યો તમે? આ નહીં થોપલું.
પેલો હવારમાં આવીને આવે શું આવશે
હા પેલો હોરમ મિલશે.
મેલો ને અત્યારે તો
શું મેલો હતા?
એટલે પણ મને થોડી ખબર હતી અહીંયા પડી, મેં તો ભાઈ નાખ્યું.
હારા
અવરું નવરું કામ કરે.
બે હતા બે તમે તાપા ટાળમાં.
આપણે અમથાનું
બધા સીધે સીધે ઘેર ના જઈએ, અહીં તો ઉભરી જરૂર હતી.
ટીને બેનું નામ આલતી.
આપણો શંભુ મેરો હોય તો આપણા જોડે જ બે ને.
શું શંભુ મેરો તમારે જોડે બે આપના શંભુ મેરા હોરમાં થોપલું પેલો હોય છે ચોઈ લાવજો.
ઓય હરખું મુચ હરખું મુચ.
તો તમે નવરા શું લે બેઠા તમે?
કોણ? અમે નવરા?
તા
તમે નવરા હતા ઘેર જઈને કઈ દશેર ગદરા લઈને હું ગયા હોય તો
અડધી રાત લગીને રખડ રખડ કરો. હ,
આ સારું કર્યું હો તમે.
દોરી લેવાના, આ લેવાના, પેલું લેવા, રાતે દોરીઓ લેવા જતા.
રાતે કોઈ દોરો લેવા તો તારે
અલે જ્યાં હતા 4 વાગ્યાના.
એટલે અમે દોરી લેવા જતા, દોરી ના મળી.
એટલે આ હોય હરિયો શું કરવા કરતો છે
એવું
હવે તે શર્ટ લઈને આવ્યો.
દેવલા?
શું વાત કરું?
હો એટલે શર્ટ મૂકીને ગયો છો.
ચલો, તું લાગે આવું
કોઈને જોયું નહીં તો
ઓલે દોરી લેવા છે ને, શર્ટ લાવ્યો, દોરી ના મળી તો શર્ટ લઈને આવ્યો.
શું વાત કરે? કેવું લાગે બતાવી દો.
એટલે એ ઘર તો મૂકી તું મેં.
તો એ મેળ્યું ને બાઈક જ નહીં
શું બાઈક
તો દુકાને દુકાને
પડેલું ને.
તું બાઈક જ નહીં
મેળવીને આવ્યો છે.
ના ભાઈ ના, લે અમે આગળ મૂક્યું.
પડી ગયું.
આ તમે બે બોગા હો તો દુકાનમાં દુકાનમાં
મેં શર્ટ આગળ મૂકી તું,
દુકાન વાળાને દુકાને મેળવીને આવે
ભૂલી ગયેલા, દુકાને દુકાને ભૂલી ગયેલા,
દુકાને નહીં ભૂલી ગયો હું, લાવીને આગળ મૂક્યું મેં.
કોઈને જોયું નહીં તો
એટલે આપણે મહીની આગળ ત્યાં તાર હાથમાં નતું પતા એવું લાગે
નતું ને,
નહીં હોય. આ બે બોગા તમે.
તો ભૂલી ગયા.
ભૂલી ગયા નહીં. આ પેલા બટાકા વાળી વાત થઈ એટલે મોરે એવું બટાકા લઈને આવે તો તબલું એકલું લબડે
હા બટાકા તારે ગરી પડે જબલું
વેરે જતા અને ઘેર આવે તો તબલું એકલું અને તારે જોયું તો કશું ના મળે.
બધા વેરાઈ ગયા.
આ એવી વાત થઈ છે.
બે શાંતિ હો.
પણ આ જબલું તૂટી ગયું હોય તો જબલું લબડી દે ને.
કોણ હેડવા દેવું જોઈએ? ગાય ગાવતું
એટલે જબલું એટલું ગાય ગા વાય જબલું ઉડી જવાનું રે.
એટલે પણ નહીં, હું લઈને જ આવ્યો તો આગળ દેવા મૂક્યું મેં શર્ટ.
મેં કહ્યું એમ કે ઓછું હેડ ઓછું હેડ, પણ શું હેડ એટલે
કઈ નહીં.
હેડવા આખા ગામનું જોઈએ તમારે.
ભલે પણ પૈસા પૈસા આલ્યા હતા સરના.
ત્યાં ના સારું થયું પણ સારું થયું પડી ગયું.
હા, પૈસા પૈસા આલ્યા છે?
લાયા તા તો અહીંયા દુકાનમાં એક લારીમાં
તું આ લારી માં 350 રૂપિયાની દુકાનમાં લાવ્યો તું. અને પેલા હમ ખાધો તું.
શું
શર્ટ મેં શર્ટ ત્યાં આગળ મૂકી તું, તું આમ ખા.
એક વાત કહું, મેં આજ શનિવાર કર્યો, અપા કર્યો એટલે હું કશું ખાવાનું નહીં. ખાધા પછી હું કશું ખાતો નહીં. આજ શનિવાર કર્યો તો.
તમે આમ ખાવ તો
જો મન ખાધા પછી ને હું કશું બીજું ખાતો જ નહીં, પછી તરત ગેસ થાય.
તું આમ ખાધે
મગજ ના બગાડે હું હમ નહીં ખાતો,
તું ખા હમ.
અરે હું તાર જોડે નતો,
આવો એ પણ આ ખોયનું એક તો ખંચલ ખંચલ આ ધૂનું કર કર કરે, શું રખતું નહીં.
હરકતું નહીં.
ચારનો દેવલા અમને ખોજ ખોજ કરો આમ ચારનો યાર ખોયનું શું થાય ખબર જ નહીં હોવાના તું.
પણ ભાઈ ખોયણા શું કરતો છે? કોણે પણ કોઈ એને સમજાવો.
આ મારા દાદો નાના હતા નાના, અને તાના છે ને એટલે મારા દાદો મોટા હતા, અમે જ્યાંના હતા.
તમાર
મારા દાદો મોટા હતા, અમે જ્યાંના હતા. તમે દેવલા એવા ચૂલો લગાડે કોપીઓ બે ને અને આ વન પેટ આમ ખચર પચર ખચર પચર કરીએ ને તો કે બેટા ખોયનો ના કરશો તો કારણ કે રાતે હે ને હવે મેં નહીં ચાલવાનું શું કહું લે કરતા મેં
હા કરવા દે ખોયણા. હવે ગોદરી ગંધા છે એટલે ખબર પડશે કશું થયું એમ.
દીજો ઓફર તો ને ચાંદો ગોદા જ ના કરે
હવે ગણું પડશે. આ યાર દુનિયા ને બહુ હમી આયા કરો હો એક ધારી.
એ તો તાર હાહુ બહુ વાલા એટલે દુનિયા આવે.
તો લ્યા એને આવું તો ચેદન નો જતો રહે ને હારો એકલા હ.
તો લ્યા ત્રણમાં એકનો ઠેકાણો નહીં.
હે દેવા, તને ઉકલી ગયો?
અરે ચો ઉકલી જવાની વાત કરો તું, એ જ પહેણાયો જ નહીં.
તા પછી આ દુનિયા બાજુ ચમનું જવાની.
અત્યારે કરયુગનો જમાનો હ, 21મી સદી ચાલે હ.
તા આ દુનું 21મી સદી કશું આતું હોતું હશે.
તો
તા હવે એ તો દુની માર બાજુ આવે બધાની બાજુ ફરે.
અત્યારે ધૂનીની વાતો કરે.
પણ દેવા તમે બધા અંગારા પકડો.
હા
શું કરવા
હું શર્ટ મારું અંગારે મૂકી દઉં, તમે જ કંઈક ગાયબ કરી દીધું.
અમે શું કરવા અંગારા પકડીએ?
એટલે પણ મેં શર્ટ લાવીને મૂકી દઉં
હા તે એમાં અમે અંગારા પકડીએ?
હોદા.
તે તું એક કામ કર, તું જો શર્ટ અહીંયા લાવ્યો હોય તો અંગારો પહેલો તું જાય.
પણ હું શું કામ પકડું?
ચમ તમે શું કરવા ચાલે?
હું તો શર્ટ લાવીને મૂકી દઉં.
અમે થોડું તાર સસ્તા સટડે. હા
અમે થોડું તાર શર્ટ લીધી હોય તે અમે ચાલે અંગારા.
પણ દેવા હું તને મસાલો ખવડાવું.
શું
તું સાચું બોલ ને, મસાલો ખવડાવું. તને તાર શર્ટ જોતું હોય ને તો હું કાલે મારે બહાર જાઉં, કાલ પહેરી જાઉં ને પછી પમતા તું શર્ટ લઈ જાય બસ. પણ મારે કાલ બહાર જવાનું હોય.
હલ્લા મસાલો
લે અમથા મસાલો લાય પેલો.
ના મસાલો હું ના હાલું.
ચમ ચમ
ના ભાઈ, એમાં તો જાજરામ જવા રાખ્યો મેં.
ચમ બહાર સિક્યુરિટી હોય
એવું તને ના ખબર પડે, હું મસાલો નહીં હાલું. એક જ
એટલે મસાલો ના જાજરામ ના જવાય.
એક જ મસાલો નહીં મળે જા.
એ તો એમ નિયમ હોય છે ને ભાઈ, મસાલો લઈને દાદરામાં જવાનું એમ.
હોવો
હવે તેના ચીની એમાં શી ખબર?
હા એ આપણે આવો એ પણ ચાંદનો હરિયો કર કર કરે. આ ચાંદનો ખોરિયો ચાર વાર કહ્યું.
એ તારે રહેવા દો ને, આ હવારમાં ખબર પડશે નહીં ગંતા છે એટલે અરે બાસ મારશે. મહ મહ લે, હું શું કહું તને, આવો ટેન્શનમાં ટેન્શનમાં એક શર્ટના ટેન્શનમાં ટેન્શન અડધી રાતે ઊંઘે નહીં આવો મને, સવારમાં ખાશે નહીં. એક કામ કર, એની જોડે પેલો ભગલો બેઠો ને એનું નામ દઈ દે કે ભગલે તાર શર્ટ બારી મેળ્યું એમ.
કહી દઉં.
હા, પણ એમ કહેજે ભાઈ મસાલો આલવો પડશે હો.
હા
હા, એમ કહી દે કે તાર શર્ટ ભગલે બારી એમ. એ તમે ત્રણ હજાર આપણે ત્રણ હજાર બાજુ એક બાજુ રાખીએ.
હા,
કહી દે એ રે, આને બિચારાને શાંતિ થાય.
શું થયું?
તાર સર છે ને આ બગલે બારી
હા, એવું એમ? મારે શર્ટ તે બારી મૂક્યું? હે?
કઈ છે?
અરે મારા શર્ટ મેં એ મૂક્યું, તે બારી મૂક્યું? હે?
આવો એ પણ નહીં તાપવું એ કઈ નહીં.
લે પણ તું તો પછી તારા બેઠા તું નહીં તો શું કાઢે સર એનું બેઠા તું હોય નહીં ને, બેઠા ને તો પાછો શર્ટ અડો હું.
હું તાપું બે જા દેવા પાછું બે જા. અને આ
અરે પણ તમને બધાને ખબર છે કે એને શર્ટ બારી મૂક્યું, તમે મને કીધું જ એમ નહીં.
અમન બદલ કશું ખબર પણ નહીં, એને હમ ગાલ્યા હતા અને
અલ્યા પણ એને હમગા લેતા ના, એના બધા હમગા લેતા, પણ આ તો તાર ના ના રહેવું એટલે મેં તને કહ્યું તાશું
હવે આ એમ કે મને આ શર્ટના પૈસા કોણ આપશે?
એવું
એવો જ આલન,
એવો જ હાલે, બીજું કોણ હાલે?
યાર અમે આજે અહીં પડી તું એવો અહીં લોબો થયો હતો, પૂછ
એવો જ આલન,
હા,
ને અમને.
તને ખબર નહીં પડતી?
અરે લાઈના સનમણી મારું શું લે બાર હું કહું
એવો તાર હંગાતા તો તાર જોડે ગદ્દાર ના કરી.
તમારે શર્ટ બારી મૂક્યું તો તું શું કરતો હતો?
તો મને આપીને જવું તું ને એ શું લે મૂકીને ગયો?
આ તો પેલું કહેતા નહીં, બાથરૂમ બેહવા વાળા ખદડા ને હર્યા
હા બસ એવું જ થયું. એ તાર હંગાતા તો તાર નહીં,
તું મારા જોડે આવ્યો, શર્ટ મેં મૂકી દીધું, એવા જોતા હતા અને એમને બારી મૂકી તો તું શું કરતો હતો?
અલ્યા પણ તું મને આપીને જયો તો હું પકડી રાખત, તો તું અહીંયા મૂકીને ગયો તે બતાવવા જ મૂક્યું છે ને.
અલે પણ પકડી રાખું કે ના પકડી રાખું, પણ એવા જોતા અને બારી મૂકી તો તું શું કરતા હતા એમ કહો.
બરી ગયો, બરી ગયો
એવો તમાશો જોતો હતો એને બારી મેલ્યો.
આવાના અંગત ના ફરે
તમાશો જો હું.
હા
અરે હું ઠરી ગયો, હું તાપતો તો
તું અહીં હેડતી જજે, હું તારા અંગાત નહીં આવવાનો.
ભાઈ.
એવો કે
એને આખો દન તો એને લઈને ફર્યો, એ અહીં બારી મેળ્યું તો એને કહ્યું, આ તો મેં કહ્યું તાને એને કહ્યું.
આ તો કે હું બહુ ઠરી ગયો, ડગલું લાગ્યું તા કે મને સારું લાગ્યું ઉપર એવું કહેતો હતો.
એટલે ઠરી ગયો તો હું તો ભડકો મોટો કર્યો કે હમણે, એટલે
એ 350 રૂપિયા હું તારા કન લઈ
એ ભડકે આવે
શું પેટ્રોલ પુરાયું તું મેં અડધું.
અને એ એવું જોતો આવું કશું બોલ્યો ખરો?
આ એને ડગલું લાગ્યું તાર તો અને તો આગળ આમ કરે ત્યાં આમ તાપતો તો આવે એમ તાપતો હતો.
મગ તો પરાતે નો કઈ તાપતો હતો.
તાર પોરી થઈ તાપના
પણ અત્યારે ઓલવાઈ જવા આવ્યું હરગે
તું આપી દે.
આ મોટું લે લે હું. હા
હા બસ હવે શાંતિ તાપો હેડાવ શેકો લાગવા દે.
એ લઈ લેજે તાર મતે આવવાનો પૈસા
પેલ જડા બલા, પેલ જડા બલા મળે
ખલે દેવલા ખજે.
આમ તાપ આઘોય, આમ આઘોય.
અલે પગ ચો મેં ગાલવાની વાત કરો હો?
ના ના આમ ખોટું આમ રાખો.
એ મારા
તાપો લ્યો. મને તો તાપવા જતા તાપો. મેં કર્યું ને તમારા લીધે બધો ખેલ થયો.
લગાડો હવે
લગાડો પેલા ચંપલ મેલો, લગાડો ચંપલ લઈ લે,
લઈને
અરે મારું, અરે મારું શું?
ચંપલ નહીં લગાડો. ના ના બે બે મેલો ચંપલ લાવ.
આવો તો નહીં ગયો.
ક્યાં ના ચાલો એમ ચાલો.
એને ઓની પર રહી હતી, આપણી પર શું?
લો
રમ રમાય લે લે તાર શર્ટ બારી મૂકી જા.
ડગલું વાનું એને બહાર તું મારશું.
હીતા હા એક મારે તો પહેરી જશે.
પેલા સાહેબ, પેલા પેલા સાહેબ.
પેલાન માર ના.
આ ડોલ, આ ડોલે હાલવી નહીં એની, લે લે જાવો ડોલ બોલ આવ્યો તો પોઈન્ટ લેવા.
આ બધું જો ને. બે તો લે.
બે જો.
ઠીક ઘેરી પાછો એક તો અહીંયા આવ્યો બધા.
હા, અમે ઠરી ગયા હતા.
ફરતી અહીં લાવતા નહીં, બે બે કરતા નહીં. હા.
લે હવે શું કરું છું? લગાડવું ફરી નહીં લગાડવું?
હવે શું કરવા લગાડવાનું?
આ માર તો હાથના બાદ બધું પડી.
દોટ મેલી નાઠી, હવે દોટ મેલી નાઠી.
પણ તમારે બેની વડાનું અમે દેવલો બે સરસ નતા તાપતા.
આ તમને અહીંયા હું છું.
અલ્યા હોજી પણ હું એમ કહું કે શર્ટ બારી મૂકવાની તમારે ચો જરૂર હતી?
તો હવે જ્યાં તો દોરી લેવાના શર્ટ લઈને આયા.
તા પણ તમારે અહીં
પણ તમારે
પેલા કે ના,
જોવાની ક્યાં જરૂર હતી?
શર્ટ જોવાની ચો જરૂર હતી?
પણ પેલા કે મામન શું કહું?
અમે ક્યાં જોયું તાર સર તમારે?
અમે જોયું, મને પૂછ ને.
અલે એવો તો લોબો અહીં ઓમ લોબો થયો અને પડતો તો લાલભાઈ પકડ્યો.
અમે તો
લે હેડો, લે આપણે હેડો.
લે તો નહીં કશું ના જમે આવે.
કશું કરવું નહીં.
તું હેડતી આઈ, તને નહીં લઈ જવાનું.
હો ના બેહાડે.
હેડતી આઈ તું.
જોડે રહીને ગદ્દારી કરે ના બેહાડે.
હા તે જા.